ઈલા એ કોણ છે અટાણે?
અરે, જે હથેળીમાં માથું લઈને ફરી છે તે રાજુ.
અરે વીરા, વીરા શા માટે મારા ફળિયામાં આવ્યો છે?
હા.
હવે પછી જો મારા ફળિયામાં પગ દેખ્યો ને તો મારે છે વીરા.
રાજુ, તારા હાથે મોત આવે એથી રૂડું શું?
નદી શાળાના મહેમાન બાબુભાઈ તરફથી વીસ રૂપિયા બક્ષીસ.
રાજુ, તારા હાથે મોત આવે એથી રૂડ તો શું? રાજુ, રાજુ, તારી મોરલીના નાદે હું ઝાલો ચલાતો નથી. મારી શાન શું હું બધું જ વિસરી જાઉં છું રાજુ.
હા હા હા, એના કરતા તારા ઘરમાં બેસી સારું સુધી ભૂલી જાય તો સારું નથી?
મને તો એમ જ લાગે છે કે તું મને બોલાવવા માટે રોજ મોરલી વગાડે છે.
અરે જા જા વીરા, તને બોલાવવા માટે હું મોરલી વગાડું છું એમ?
હા હા રાજુ.
અરે જા જા વીરા, તારા માટે નથી વગાડતી.
ત્યારે રાજુ, આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમ દિવસ, એક દિવસ તને તને તો મને રીઝવવા માટે તારે મોરલી વગાડવી જ પડશે રાજુ.
ચાલે જા વીરા કહું છું. અરે જાને જા વંઠે.
અરે વંઠેલ છું, ભલે હું વંઠેલ છું, પણ તારી માની નજરમાં તો ઠરેલ છું ને.
એ વીરા, તું મને મોરલી વગાડું કે છે, શું ક્યાં વગાડું? તારા બાપની દેવી હે?
હા હા, મારા બાપની ડેલીએ. જ્યારે રાજુ તને અહીંથી મારા ઘર માંડ્યા પછી થોડું એ તારે રહેવા છે.
એ વીરા, કહું છું ચાલો જા, એ અબરખા તારા ક્યારે નહીં પૂરા થાય.
હા. રાજુ, મારું ઘર માંડીશ ત્યારે હું કહીશ ત્યારે મને રીઝવવા માટે તારે રોજ મોરલી વગાડવી પડશે. અને
અરે જા જા, એ સપના તારા અધૂરા રહેશે.
નહીં રાજુ, મારું ઘર માંડીશ ને એટલે મારા બધા અબરખા પૂરા થશે. એક તો એક તો દેહના અને બીજા મનના.
ખબરદાર વીરા, હવે પછી બોલો તો. ચાલો જા.
જાઉં છું રાજુ.
માનો અવાજ? અરે માં, એ તો કોઈ નથી, એ તો કાળો તો હતો ને, એ તો વયો ગયો.
તારા માથા તો મારી મટીને કાળો તો થઈને આવે ને.
એ ભીમા, તને ક્યાં એ છોડીને ક્યાં ખબર છે કે આ કાળોતરો જે દી ભીષ્મ લેશે ને તે દી તેના પાસળે પાસળા ભાગી નાખશે. ભીમા.
વીરા, તને બીજી ખબર છે?
હા,
આપણા ગામના પાટણમાં ઓલા વાલમ અઢારાની કોઠું આવી છે અને એમાંય એનો દીકરો કોણ કે માધવ.
તે એમાં વળી શું?
એ માધવ પાસે માણકી ઘોડી છે.
શું માધવ પાસે માણકી ઘોડી?
હા વીરા.
એમાં વળી શું વળ્યું?
અરે પગની એડી મારે ને તો જોજણ જોજણ દૂર હાલે એવી માણકી એ ઘોડી છે.
શું એક એડી મારે અને છ સો જુજન દૂર ચાલે એમ?
ના, અને જો એ ઘોડી તારી રાંગમાં હોય ને તો તો પછી શોભી ઉઠે હો.
એ તો ચાલે, વળી ધર્મના કામમાં ઢીલસી. ચાલ, એ ઘોડીને લઈ બહુ ઉગતા પહેલા એને કોઠમાંથી લઈ અકળ વખડ કરી નાખશે, અને જ્યારે કોઠું જાય ત્યારે પછી એ ઘોડી પર બેસી અને હું રાજુને લઈને આવીશ, અને પછી મારા ઘરની અંદર એક નહીં પણ બબ્બે માણકી ફળહળાટ કરી મૂકશે. <laughs> ચાલ ત્યારે.
અરે એ ચંપા,
હા માધવ.
અરે ક્યાં લઈને આ મટુકી હાલી?
તે રાધા મય વેચવા હાલી મટી કુમા.